જેમ દુર્લભની વાત કરીને એમ એમ કહે છે કે ભાઈ કરોડપતિ બનવાનું સપનું તમામ માણસનું હોય, પણ બધા બનતા નથી. એવું કહે છે કે આખી ભારત દેશનું ધન બે પાંચ ટકા લોકોની જોડે છે, એવું પણ કહેવામાં આવે છે. અને અમુક પર્સન્ટેજની અંદર આવતા લોકો જ કરોડપતિ. હવે કરોડપતિ બનવા માટે આંખેથી સપનું જોવાય, ખુલ્લી આંખે, એની મહેનત કરવી પડે, કિસ્મત સાથ આપે, લોકો સાથ આપે તો બની જવાય. પણ સપના પણ એવા છે કે સંકેત આપી દે કે ભાઈ તું પણ કરોડપતિ બની જઈશ. કેમ બની જઈશ, શું બની જઈશ, કેવી રીતે બનીશ, એ રસ્તા પછી ખુલે છે, પણ પહેલા સપનું આવી જાય. સપનામાં એવું કહે છે કે કુદરત આપણને સંકેત આપી દે છે કે ભાઈ તમને કરોડપતિ બનવાનું છે. સૌથી પહેલું એવું સ્વપ્ન કહ્યું છે, ભારતીય સંસ્કૃતિમાં દેવી ગંગાને માતા કહી છે, પાપ ધોનારી કહી છે કે દેવી ગંગામાં સ્નાન કરવાથી માનવીના પાપ ધોવાઈ જાય છે. હજારો લાખો વર્ષોથી આ માન્યતા ગાઢ અને પ્રબળ છે. સ્વપ્ન શાસ્ત્ર એવું કહે છે કે દેવી ગંગાનું જેમ જીવતા જગતમાં આટલું મૂલ્ય છે ને, એમ અલૌકિક જગતમાં પણ તેનું ગજબનું મૂલ્ય છે. સ્વપ્નની દુનિયામાં પણ તેનું બહુ જ મૂલ્ય છે. શાસ્ત્ર એવું કહે છે કે જો તમને એવું સ્વપ્ન આવે, અન્ય કોઈ નદી, સરોવર, ઝરણા નહીં, પણ તમે ગંગામાં સ્નાન કરી રહ્યા છો, આવું જ સ્વપ્ન આવે કે ગંગા સ્નાન કરી રહ્યા છો, સ્નાનની જોડે જ તમે ગંગાનું પાન કરી રહ્યા છો, આ બંને વસ્તુ એક સાથે થાય અને તમને હંડ્રેડ પર્સન્ટ એવી ખબર હોય સ્વપ્નમાં કે આ ગંગા છે, તમે ગંગાજી માનીને જ તેમાં સ્નાન કરો છો અને ગંગા હોય એવું હોય કે દેવી ગંગામાં સ્નાન થાય છે, જોડે તેનું પાન કરી રહ્યા છે, ત્યારે તમારે એવું સમજવાનું છે કે તમારા તમામ પાપો અહીંયા નષ્ટ થવાના અને પુણ્યો જાગૃત થવાના છે. આ સ્વપ્ન એવો સંકેત આપે છે. અને જ્યારે માનવીના પાપ નષ્ટ થાય, પુણ્ય જાગૃત થાય છે, ત્યારે માનવી જે કરે, જ્યાં હાથ નાખે ત્યાં તેને સોનું હાથમાં લાગે, હાથ આવે છે. અને એવી રીતે કુદરત સંકેત આપે છે કે તમે કરોડપતિ, અરબપતિ બની શકો છો. અને આ કેવળ આ એક એવું કહેવાય કે જેમ ગંગામાં આપણે કહીએ ને પાપ ધોવાઈ જાય તો શું મળે? તો કે પુણ્ય જાગૃત થાય. ઘણીવાર એવું હોય કે આપણું એટલા બધા કામ કરીએ પણ પાપ એટલા બધા હોય તો આપણું કામ કઠિનાઈથી પાર પડે, પાર જ ના પડે. ગમે તેટલી મહેનત કરો ને તમારી એ વાત પતે જ નહીં, બધી રીતે સારું કર્યું છતાં પણ. પણ જ્યારે પુણ્ય જાગૃત થાય ને તો નાનામાં નાનું કામ બહુ મોટું કાર્ય કરી જાય. એટલે એવું જ આ સ્વપ્નનું ફળ છે, ગંગા સ્નાન અને ગંગાનું પાન કર્યું.
એવું જો તમને સ્વપ્ન આવ્યું અને એ તમને યાદ રહી જાય, ત્યારબાદ તમે સૂઈ ના જાઓ અને એને યાદ રાખી લો, તો તમારે સમજવાનું કે તમે કરોડપતિ બની શકો છો. તમે કરોડપતિ બનાવી શકે એવા સ્વપ્ન પાંચ સાત સ્વપ્ન એવા છે કે જો એ સ્વપ્ન આવી ગયા ને, જેમ દેવી ગંગાની વાત કરી મેં, એમ અન્ય એવા સ્વપ્નની વાત કરી છે. શાસ્ત્ર એવું કહે છે કે એ આવી ગયા તો કઈ ને કઈ રીતે તમે તમને કંઈક એવો રસ્તો મળી જવાનો છે કે તમે કરોડપતિ બની જાઓ, સુખી સમૃદ્ધ બની જાઓ એવા સ્વપ્ન. એવું એક બીજું સ્વપ્ન એવું કહ્યું છે કે જો તમને સ્વપ્નમાં એવું દેખાય કે કોઈ દેવી દેવતા છે, ચાહે તમને આપણા જેવી મુખ મુદ્રાવાળા દેખાય, આપણા જેવા સ્વરૂપવાળા દેખાય અને તેમણે આભૂષણો, રત્નો, માળા, મુગટ બધું ધારણ કરે, પણ મનુષ્ય જેવા દેખાય, હલનચલન કરતા હોય કે સ્થિર હોય એવા દેવી દેવતા દેખાય, અથવા તો એમની મૂર્તિઓ દેખાય કે જે તમે ક્યારેય ના વિચાર્યું હોય એવું દેખાય, અને બાજુમાં યજ્ઞની વેદી ચાલતી હોય, કોઈ યજ્ઞ થઈ રહ્યો હોય તેવું દેખાય, અને કોઈ ઋષિમુનિઓ બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા હોય, યજ્ઞની જે વેદી હોય અગ્નિ હોય, તેમાં ધુમાડા ન દેખાય, આવું એક તમને સ્વપ્ન દેખાય અને અચાનક તમને એમ દેખાય કે તમે એવા દ્રશ્યની અંદર તમે પણ છો અને તમે ધ્યાન ધરીને બેઠેલા છો કે યજ્ઞમાં આહુતિ આપી રહ્યા છો, આવું કંઈક તમને સ્વપ્ન દેખાય, ભલે આ દરેક વસ્તુ અલગ અલગ ટુકડામાં દેખાય કે એક સાથે દેખાય, તો તમારે એવું સમજી લેવાનું કે દેવી દેવતાઓની અને ગુરુઓની કૃપા તમારી ઉપર થઈ ગઈ છે. તમારા કોઈ પણ ધર્મ, ધ્યાન, પુણ્ય, યજ્ઞ જે તમે ભવિષ્ય ભૂતકાળમાં ગમે ત્યારે કર્યા હોય કે વર્તમાનમાં કરેલા હોય, એ તેનું ઉત્તમ ફળ આપી રહ્યા છે. અને આ સ્વપ્નથી એવું બતાવે છે કે તમારું એ કાર્યો સિદ્ધ થઈ રહ્યા છે અને તેને કારણે તમને જીવનમાં ખૂબ મોટી પ્રગતિ થવાની છે, ખૂબ સુખ, સમૃદ્ધિ, સુવિધા મળવાની છે, ધન ઐશ્વર્ય મળવાનું છે. આ સ્વપ્ન પણ એવું સંકેત આપે છે કે દેવતાઓ ખુશ છે, તમે કરોડપતિ થઈ શકો. ઈશ્વર એવા લોકોને જે સુખ, સમૃદ્ધિ, ધન આપે છે કે જેને ખરેખર સુખ અને સમૃદ્ધિ કહેવાય એવા ધનની વાત. અહીંયા પૈસાની વાત જ નથી. કોઈ પૈસાથી એને તાલમેલ કરતું હોય મીંડાથી તો એ ખોટું છે, પણ સુખ સમૃદ્ધિ દેવતાઓ રાજી થાય, ઈશ્વર રાજી થાય ત્યારે જે આપે છે એવા સ્વપ્નની વાત છે, એવા ધનની વાત છે. બહુ બધા લોકો જોડે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આવી જાય, પણ એમનું જીવન તમને નર્ક જેવું હોય અને ગમે ત્યારે પાછું જેલમાં જવાનું આવે, ગમે ત્યારે બધું મૂકી દેવાનું આવે, એ ચડાવ ઉતાર ના આવે અને સુખી સમૃદ્ધ જીવન કહેવાય. એવા સ્વપ્ન કહ્યું છે.
કે તમને સ્વપ્નમાં એવું દેખાય કે તમારા માતા પિતા કે પૂર્વજો કોઈ પણ જે તમને નરી આંખે આમ સ્વપ્નમાં દેખાય કે તમને ભોજન કરાવી રહ્યા હોય, ખાન અને પાન કરાવી રહ્યા, પીરસવાની વાત નથી, તેમના હાથેથી કોળીઓ લઈ તમારા મુખમાં મૂકતા હોય, આવું સ્વપ્ન આવે અને જોડે જલપાન કરાવી રહ્યા હોય, આવું તમને જ્યારે સ્વપ્ન આવે છે એને પણ અત્યંત પવિત્ર અને અત્યંત શુભ કહ્યું છે કે તમારા પૂર્વજો સંપૂર્ણ રીતે તૃપ્ત છે. તમારા હયાત માતા પિતા પણ હોય અને એ પણ આવી રીતે તમને સ્વપ્નમાં આવી પોતાના હાથેથી ભોજન કરાવતા હોય, જલપાન કરાવતા હોય તેમના હાથેથી, ત્યારે તમારે સમજવાનું કે ખરેખર તમારું પુણ્ય જાગૃત થયું છે, તમને તેમના મનોમન દિલથી ખૂબ આશીષ મળી રહ્યા. ધર્મ એવું કહે છે, ઋષિમુનિ એવું કહે છે, દેવતાઓ કરતા પણ આ સ્વપ્ન શીઘ્ર ફળ આપે. અને માનવી ખરેખર આ તૃપ્તિથી એવું કહે છે કે એ કરોડપતિ બની શકે છે, સુખી સમૃદ્ધ બની શકે છે. જો આવા સ્વપ્ન આવે, ઘણીવાર લોકોને એવું લાગે કે ભાઈ સાપ દેખાય, સાપ આવે, બહુ બધા સાપ હોય, આપણી ઉપર ફરતા હોય, કરતા હોય. ઘણીવાર કોઈને એવું લાગે કે મને બટકું ભરી લીધું, આમ કરીને આમ પકડી લીધું, આ બધા સ્વપ્ન આવે કે કરડી ગયો. પણ એ આ બધા સંકેતો એવા છે કે તમને એવું લાગે કે ભાઈ સાપના કરડવાથી મૃત્યુ થાય, પણ સ્વપ્ન શાસ્ત્ર એવું કહે છે કે ખાલી સાપના કરડવાથી ધનલાભ થાય છે. સાપ આપણા શરીર ઉપર ફરે તો ધનલાભ થાય, સાપ નજીક હોય તો ધન, ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ આવવાનું. તમે પ્રાચીન કાળમાં જુઓ કે ધનની રક્ષા કરનાર દેવતાને સર્પ કહે. કોઈ બી જગ્યાએ ખજાનો હોય ને, પિક્ચરાઇઝ પિક્ચર કરે ને તોય બતાવે કે જોડેથી સર્પ જાય, સર્પ હોય એ ચરુની બાજુમાં સર્પ હોય, એટલે આવા સ્વપ્ન. એવું કહેવાય છે કે ભગવાન મહાવીરના જીવન કાળમાં, એમના જીવન પહેલા તો એમની માતાને સ્વપ્ન આવેલા, પણ મહાવીર ભગવાનને ખુદને આવું સ્વપ્ન આવ્યું કે ભાઈ એમની નજીક વારે ઘડી એમને એવા સ્વપ્ન આવતા કે સર્પ આવે છે ને જાય છે. કોઈ સર્પ કદાચ એમની પાછળ ફેણ કરીને ઊભો હોય, કોઈ આગળ આવે, કોઈ રક્ષણ કરતું હોય. એટલે એમને બહુ મોટું એક એવું કહેવાય કે બહુ મોટા એ ધર્મની ચરમ સીમાએ પહોંચી ભગવાન તુલ્ય બનવાના હતા, એવું સ્વપ્ન આ સર્પે કર્યું હતું. એક સ્વપ્ન એવું કહ્યું છે કે તમને આકાશમાં રાત્રે સૂતા હોય ને એવું લાગે કે આકાશમાં સૂર્ય કે ચંદ્ર કે કોઈ તારો નિર્માણ પામી રહ્યો, એવી બધી ઘટના તમને આકાશમાં દેખાય કે એનું સર્જન થઈ રહ્યું, અને તમે બંધ આંખે કેવળ એ જોતા હોય કે કોઈ તારો રચાય છે કે સૂર્ય રચાય છે અને બની ગયો અને ઝળહળતું પ્રકાશ આપે છે, એવો ચંદ્ર રચાતો દેખાય, તો તમારે ચોક્કસ એવું સમજવાનું છે કે પ્રકૃતિ, ગ્રહો, ગ્રહમંડળ તમારી ફેવરમાં છે અને એવું કહેવાય છે કે બહુ જ જલ્દી તમને પણ આસમાનના તારા બનાવી દેશે. આ સ્વપ્ન એવું કહે છે કે તમારું પણ યશ, નામ, પ્રતિષ્ઠા, કીર્તિ, ધન, સમૃદ્ધિ તમારી પાસે આવી જશે અને આ સપનું પણ એકાએક તમને કરોડપતિ, અરબપતિ બનાવી દે. આવું એક ત્રીજું, આ બધી કુદરતની કરામત છે. આ સ્વપ્ન જોવાથી, વિચારવાથી આવતા જ નથી. એક આવું એક દુર્લભ, એક આ અત્યંત એક શુભ સ્વપ્ન કહ્યું છે કે તમને કોઈ જગ્યાએ એવું દેખાય કે આમ બહુ બધી ગ્રીનરી દેખાય, ઝાડ પાન દેખાય અથવા કોઈ મોટું ખેતર દેખાય અને ગ્રીન આખું ખેતર હોય, અને અચાનક એવું કે ખેતીનો પાક હોય ને, ધારો કે ઘઉંની ખેતી હોય કે અન્ય કોઈ અનાજની, ધાનની, તેની જે સળીઓ હોય એમાંથી અચાનક આમ અનાજ ફૂટતું દેખાય કે ધીમે ધીમે કળીઓ ખીલી રહી હોય એવું દેખાય અને એ કળીઓમાંથી અનાજ આમ બહાર પડતું તમને દેખાય અને એક એક દાણો બહાર વેરાતો દેખાય. આ સ્વપ્નને પણ શ્રેષ્ઠ અને શુભ કહ્યું છે. આવી જ રીતે કોઈ ઝાડ ફળોના બીજથી ભરેલા હોય અને ફૂલમાંથી ફળ બની રહેલા દેખાય, બનતા દેખાય. ઘણીવાર ફૂલોની આવી ખેતી હોય કે ફૂલો હોય, બહુ બધી કળીઓ લાગેલી હોય, તમારી સામે આમ ફૂલો ખીલી રહ્યા હોય, આવું સ્વપ્ન આવે. પ્રકૃતિ તમને આ સ્વપ્ન બહુ રેર દેખાડે. તમે ક્યારેય આ બધી ખેતી જોઈ છે ખરી, પણ ક્યારે તેમાંથી અનાજ બહાર આવતું નહીં જોયું, આમ ફૂલ આમ ખીલતું નહીં જોયું. રેર કહેવાય. દેખાય ખરું કે ફળ આવી ગયું છે, ફળ મોટું થાય, કેવી રીતે બને છે એ ઘટના નહીં દેખાય. એ ઘટના તમને, એ દ્રશ્ય તમારી સામે ખીલતું ફૂલ દેખાય, એને એવું કહ્યું છે કે ભાઈ તમારું પણ પુણ્ય જાગૃત થયું છે, તમારું નસીબ ખીલવાનું છે, તમારું ભાગ્ય ખુલી રહ્યું છે અને તમે જે કામ કરી રહ્યા છો તેમાં તમને ખૂબ મોટી સફળતા મળવાની અને એ તમને શું ખૂબ સુખી, સમૃદ્ધ, કરોડપતિ, અરબપતિ બનાવી શકે છે. પ્રકૃતિની જે કુદરતી ઘટનાઓ છે ને, એ ઈશ્વર સિવાય કોઈ જોઈ નથી શકતું. અને આ તમને જ્યારે દેખાય પ્રકૃતિ, પ્રાકૃતિક ઘટનાઓ, એ કુદરત સિવાય કોઈને ખબર નથી કે આ કેવી રીતે થાય છે. બસ એ દેખાઈ જાય તો તમારે સમજવાનું સપનામાં, અને યાદ રાખો તો કરોડપતિ, અરબપતિ બનાવે.